દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીની શ્રી બીજી શાસ્ત્રી હાઈસ્કૂલમાં સિત્તોતેરમો પ્રજાસત્તાક પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ. Sabarkantha જિલ્લાના વડાલી નગરની શ્રી બીજી શાસ્ત્રી હાઈસ્કૂલમાં નિવૃત્ત સૈનિક સંગઠન દ્વારા સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. નિવૃત્ત સૈનિક સંગઠન દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવીને, સલામી આપીને રાષ્ટ્રગાન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરી તેમજ ભારત માતાનું પૂજન કરીને ખુલ્લો મુકાયો હતો. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પધારનાર મહેમાનોનું શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ તેમજ ટ્રસ્ટીશ્રી દ્વારા ફૂલછડી આપીને સ્વાગત સાથે સન્માન કરાયું હતું. ત્યારબાદ નાના બાળકોથી માંડીને મોટા બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમો જોઈને સૌ કોઈ વાલીઓ તેમજ મહેમાનો, શિક્ષકગણ મંત્રમુગ્ધ બની ગયા હતા. પ્રજાસત્તાક પર્વમાં ટ્રસ્ટી શ્રી કે એસ પટેલ દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરાયું હતું. બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જે વાલીઓએ તેમજ શિક્ષકગણે નિહાળ્યા હતા અને દાતાઓ શ્રીઓ દ્વારા દાનની અવિરત વર્ષા પણ વહી હતી. આમ પ્રજાસત્તાક પર્વની છવ્વીસ જાન્યુઆરીના દિવસે સમગ્ર માહોલ દેશભક્તિના રંગે રંગાયો હતો. બી જી શાસ્ત્રી હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ સાહેબ તેમજ ટ્રસ્ટીશ્રી દ્વારા આવનાર તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરાયું હતું. અંતમાં કાર્યક્રમની આભાર વિધિ ડૉક્ટર દમયંતીબેન પટેલ દ્વારા તેમજ કમલેશભાઈ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવી હતી અને સમગ્ર માહોલ દેશભક્તિના રંગે રંગાયો હતો. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha. તેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આપ શું સંદેશ આપવા માંગો છો?
હું આજના પ્રજાસત્તાક દિવસના રોજ શ્રી બીજી શાસ્ત્રી હાઈસ્કૂલના દરેક શિક્ષકગણ તેમજ વાલા બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું તથા એવો સંદેશો આપવા માગું છું કે આપણે આજના દિવસે ગણતંત્ર આપણા જે છે એના હિસાબે ચાલવાનું નક્કી કરેલું અને એ પ્રક એ એ રીતે આપણા દેશે જે પ્રગતિ કરી અને આપણા જે શહીદોએ આપણા દેશ માટે જે બલિદાન આપ્યું એને આપણે આગળ વધારવાનું છે. આપણી આ લીગસીને હંમેશા આગળ રાખવાની છે. હરેકના હૃદયમાં દેશપ્રેમ અને દેશ માટે કે દેશ માટે મરી મીટવાનું એક અથાગ અંદરની જે આપણી ઈચ્છા હોય એ પ્રગટ કરવાની છે અને આપણા દેશને સમૃદ્ધ બનાવવાનું છે, એટલું હું કહું છું.